તો આજ રાત્રિના જે હુર આવ્યા હતા જંગલી સુવર, તો આપણે જે મગફળી સોંપી હતી એ કાઢી ગયા. જો મેદાન મેદાન કરી નાખ્યું ખેતર. કાલે એક જ રાત્રિ આપણે રખોલું નહોતું કર્યું, એ કોટા ઉગતા હતા ને એ બધે આવી રીતના કાઢી લીધા છે ખતારીને. અહીંયા દેખાય કોટા. અને અઠવાડિયું થઈ ગયું હતું વાવી હતી ને મગફળીને. એટલે આ જંગલી ભૂંડનો ત્રાસ છે અમારે તો બહુ. હા, બીજું ખેતર છે જેમાં પણ મગફળી સોંપી હતી, બધા ભૂંડ આવ્યા ને કાઢી ગયા. જો આ બધીમાં એક પણ દાણો નથી રહેવા દીધો. લાગત હાર ઉપર હાર ઉપાડી દીધી આખી, એક હાર નથી રહેવા દીધી. જાણે આમાં હાથી ના આખ્યું હોય એવું આખું ખેતર કરી નાખ્યું લાગત. આમાં 5-6 દિવસ પહેલાં પણ સોંપી હતી, એ બધી માંડવી જે સોંપેલી હતી એ બધી કાઢી લીધી. તો અને જે ઝટકાનું ફેન્સિંગ હોય એ પણ નથી નડતું જંગલી ભૂંડને. જો અહીંયા છે જ ફેન્સિંગ, રિમોક્સનું મશીન છે આ, ઝટકા ફેન્સિંગ છે જ, આમ છતાં એને આ વાયરમાં કંઈ જે કરંટ આવે એ લાગતો નથી. અને એક જ ઈલાજ છે એનો કે જે જાળી આવે લોખંડની, એ જાળીનું ફેન્સિંગ કર્યું હોય તો ન આવે તમારા ખેતરમાં, બાકી એને ઝટકા લાગતા નથી. આ બધાયમાં લાગત સોંપેલી હતી મગફળી, દાણે દાણો કાઢી ગયા છે. આમાં હેઠા સુધી એમને છેઠ સામે જે મકાન દેખાય ત્યાં સુધી સોંપી હતી, બધી કતારીને કાઢી ગયા એક જ રાત્રિમાં. આમને 11 વીઘાનું છે નંબર. એમાં બધી જે સોંપી હતી બધીમાં ફરી ગયા, આટો મારી દીધો.